હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharatiparmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ રણુજા, જે છે Ramdevpirનું મંદિર. અને Ramdevpirના મંદિરનો આખો ઇતિહાસ પણ આપણે જાણીશું અને જોશું. જ્યાં જ્યાં ફોન અને કેમેરા લઈ જવાની અલાઉડ હશે ત્યાં સુધી હું બધે તમને દર્શન કરાવીશ. તો મારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બની રહેજો, જેથી કરીને હું તમને પૂરી માહિતી આપી શકું. તો ચાલો આપણે દર્શન કરીએ. રણુજા મંદીર ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના જામનગર જિલ્લાના કાલાવડ શહેરથી 8 કિલોમીટર ઉત્તર દિશાએ આવેલું છે. આ મંદિર Ramdevpirનું છે. અહીં પહોંચવા માટે કાલાવડથી સરકારી બસ તેમજ રિક્ષાની સગવડ પણ મળી રહી છે. ભાદરવા મહિનામાં અહીં સુદ નોમ, દસમ, અગિયારસનો 3 દિવસનો મેળો પણ ભરાય છે. અને હવે મિત્રો, આપણે તમે સામે ગેટ છે એ જોઈ રહ્યા છો, એ છે નવા રણુજાનો ગેટ. હવે Ramdevpirના મહારાજના આપણે દર્શન પણ કરીશું. નવા રણુજામાં ખૂબ સરસ રીતે દેવી દેવતાઓની મૂર્તિ પણ સ્થાપિત કરેલ છે, એમના પણ આપણે દર્શન કરીશું. અને અહીંયા પણ રામદેવજી મહારાજ બિરાજમાન છે, એમના પણ આપણે દર્શન કરીશું. તો ખૂબ મારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને હું તમને પૂરી માહિતી આપી શકું. નવા રણુજામાં જે બનાવેલો છે ગેટ, તો ખૂબ સુંદર રીતે છે, એ તમે નિહાળી શકો છો. અને ગેટમાં ગરતા જ જે Ramdevpirના પરચા છે અને Ramdevpirએ જે અવતાર લીધેલા છે એમની ચિત્રકલા પણ ખૂબ સરસ રીતે વર્ણવેલી છે. એ તમે અહીંયા આવો તો મિત્રો ખૂબ ઝાઝો ટાઈમ લઈને આવજો, જેથી કરીને તમે આખે આખો ઇતિહાસ વાંચી પણ શકો અને નિરાતે જોઈ પણ શકો. તો હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ છે લીલા પીળા નેજાધારી બાર બીજના ધણી લીલુડા ઘોડાવાળા Ramdevpir. તો તમે મારા વિડીયોના માધ્યમથી Ramdevpirના દર્શન કરી શકો છો. ખૂબ સુંદર Ramdevpirનું મુખ છે કે જાણે આપણે Ramdevpirના મુખના દર્શન કર્યા જ રાખી એવી સરસ પ્રતિમા Ramdevpirની બિરાજમાન છે અહીંયા કણે. અને રણુજા આવો એટલે આખો દિવસ તમારે અહીંયા કણે મિત્રો વહી જાય છે. જે નવું રણુજા બનાવેલ છે એ પણ ખૂબ મોટું છે અને સંત શ્રી ખુશાલદાસ બાપુની અહીંયા સમાધિ સ્થાપિત છે. દુખિયાના બેલી Ramdevpir એટલે તો બાર બીજના ધણી, અને આ ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા ભાદરવા સુદ એકમથી ભાદરવા નોમ સુધી Ramdevpirના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં Ramdevpirના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવનો ઉજવે છે. વિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં Ramdevpir નો મહિમા અને તેમના અનુયાયીની સંખ્યાઓ વધુ છે. શ્રદ્ધાળુઓ આ 9 દિવસ દરમિયાન Ramdevpir માટે ભજનો ગાય છે. કેટલા લોકો તો ઉપવાસ પણ રાખે છે. તો ઘણા Ramdevpir ને લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. તો આજે નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ ને બીજ Ramdevpir નો જન્મદિવસ મનાય છે અને એટલે શ્રદ્ધાળુઓને મનમાં આ અવસરનો વિશેષ મહિમા છે. ત્યારે આવો આજે આપણે જાણીએ Ramdevpir નો મહિમા. હવે Ramdevpir ના નવા રણુજામાં આમ તો તમે જોયું તો ચારે ચાર ધામની પ્રતિમા અહીંયા કણે બનાવેલી છે. હવે તમે નિહાળી શકો છો કે કેટલું સુંદર મંદિર છે અને કેટલા દેવી દેવતાઓની મૂર્તિ, ફરતી કોર દેવી અને દેવતાઓની મૂર્તિ સ્થાપિત કરેલી છે. તો જાણે આપણે તો એવું લાગે કે નાનું કાશી છે એવું એક જ જગ્યાએ તમને બધા ભગવાન ચારે ચાર ધામ પણ મળી રહે છે અને તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, અહીંયા એક એવી માન્યતા છે કે નંદી મહારાજના પગમાં ગળકવાની કાંઈક એવી માન્યતા હશે, તો આપણે પણ નંદી મહારાજના પગમાં ગળક્યા અને ભગવાનની કૃપાનું ફળ પણ આપણે પણ એક ભગવાનની જે કૃપા દ્રષ્ટિ હોય એ આપણી પર બની રહે એ માટે આપણે પણ માન્યતાને માનીએ છીએ. તો આપણે પણ ગરકી લીધું નંદી મહારાજના પગ નીચે. અને મિત્રો, આપણે આગળ જે Ramdevpir એ પરચા પૂરેલા છે, જે જૂનું મંદિર કહેવાય છે, ત્યાં પણ આપણે આગળ જશું અને Ramdevpir ના દર્શન પણ કરીશું. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને હું તમને Ramdevpir નો ઇતિહાસ પણ જણાવી શકું.
ખૂબ સુંદર રીતે ચિત્રમાં દર્શાવેલું છે, તો એકદમ મનમોહક છે. જાણે આપણે જોયા જ કરીએ એવા સુંદર રીતે ચિત્રો પણ અહીંયા દર્શાવેલા છે. ઘણા એવા દેવી દેવતાઓ છે, એમના પણ તમે દર્શન કરી શકો છો. જ્યારે Ramdevpir નો ઉત્સવ હોય છે ત્યારે તો ભક્તોની અહીંયા કને ભીડ વધુ જોવા મળે છે. બીજ હોય ત્યારે તો ભક્તોનો જાણે ઘોડાપુર અહીંયા કને ઉમટે છે. નાના રણુજામાં લગભગ દેવી દેવતાઓની મૂર્તિ બિરાજમાન છે. મંદિરનો વ્યૂ ખૂબ સરસ દેખાય છે, કંઈક આવો સરસ જોવા મળે છે, તમે વિડીયોમાં નિહાળી શકો છો. અહીંયા આવીને દર્શન કરો એટલે તમને એવું લાગે કે ચાર ધામના દર્શન થઈ ગયા. મનમાં એવો ભાવ રહે છે કે ચાર ચાર ધામ અહીંયા કણે જ બિરાજમાન છે. હવે મિત્રો આપણે મુખ્ય મંદિરના પરચા તરફ જઈ રહ્યા છીએ અને અહીંયા કણે જે Ramdevpir એ પરચા પૂરેલા હતા એ જગ્યા પર આપણે જઈ રહ્યા છીએ. ઓલું નવું રણુજા કહેવાય છે, આ જૂનું રણુજા કહેવાય છે.
તમે Ramdevpir ના ચરણ પાદુકાના દર્શન પણ કરી શકો છો. અને સામે લીલુડો ઘોડો છે, Ramdevpir ને પ્રણામ કરી રહ્યો છે. અને અહીંયા કને રામદેવજી મહારાજ નેતલ દેવી સાથે બિરાજમાન છે. અને મંદિરનું સ્ટ્રક્ચર પણ એકદમ સુંદર છે. અને મિત્રો, હવે આપણે Ramdevpir ના ઇતિહાસ તરફ વળીશું. હું તો તમને Ramdevpir નો ઇતિહાસ જણાવી દઉં. Ramdevpir ને ભક્તો રામદેવ તેમજ રામાપીર કહીને પણ સંબોધે છે. તેમનો જન્મ લગભગ 600 વર્ષ પૂર્વ ઈસવીસન 1409ની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે એ સ્થાનને રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. કહેવાય છે કે ત્યાં માતા મીનળદેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપી પ્રાગટ્ય કર્યું હતું. અજમલરાય મહાદેવજીના પરમ ભક્ત હતા અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન નહોતા. તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈને મહાદેવજી તેમને સ્વપ્નમાં આવીને તેમને મનમાં મનોકામના પૂર્ણ કરવા માટે દ્વારિકા જવા માટે નિર્દેશ કર્યો. અજમલરાય પત્ની મીનળદેવી સાથે દ્વારકાધીશને ધામ પહોંચ્યા. દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા માટે અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારિકામાં તેમને સાક્ષાત શ્રી હરિના દર્શન કર્યા. અજમલરાયજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યાં દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મીનળદેવીના કુખે સ્વયં શ્રી હરિનું અવતરણ થયું. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલા પડ્યા પડ્યા હતા એવું પણ કહેવામાં આવે છે. સ્વયં ભોળાનાથ પણ રામદેવજીના દર્શને આવ્યા હતા અને તેમને જ રામદેવ પીરને ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ ધોળી ધર્મ ધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપી હતી. જેમ જેમ Ramdevpir મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર 12 સંપ્રદાયના ધર્મગુરુઓએ Ramdevpir નો મહિમા જાણવા તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. Ramdevpire 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહીને તેમનો પરચો પૂર્યો.
બારે ધર્મગુરુએ સભા બોલાવી Ramdevpir નો જય જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ Ramdevpir ને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો તેમજ તેમના ભજનનો વિશેષ મહત્વ છે. અને મિત્રો, Ramdevpir ને અહીંયા કણે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે અને એ પણ લીલા કલરની ચડાવવામાં આવે છે. તો તમે ધ્વજારોહણ થઈ રહ્યું છે અને ધ્વજાજીના દર્શન પણ તમે કરી શકો છો. ખરેખર મિત્રો, ભાગ્યશાળી કહેવાય કે ધ્વજાજીના દર્શન થાય તો આપને બે ધજા ચડતી દર્શન થયેલા છે. આવા હળાહળ કળિયુગના જાગ્યાદેવ Ramdevpirજી કહેવાય છે. Ramdevpirના મંદિરની સામે પીપળેશ્વર મહાદેવ આવેલા છે, જે મહાદેવ પીપળાની નીચે બિરાજમાન છે એટલે પીપળેશ્વર મહાદેવ નામ છે. તો તમે વિડીયોમાં પીપળેશ્વર મહાદેવના પણ દર્શન કરી શકો છો. પીપળો પણ જોઈને લાગે છે કે ખૂબ જૂનો અને એકદમ વિશાળ વૃક્ષ છે. સામે Ramdevpirના મંદિરની સામે ગૌશાળા પણ છે. મને અહીંયા આગળ આવીને બહુ જ મજા આવી. મારો વિડીયો આખો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને તમને રણુજાનો વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળશું આપણે આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.